અંકલેશ્વર પાલિકા દ્વારા 3 દિવસ પૂર્વે કરેલી તાકીદને લઈ 90% લોકોએ સ્વૈચ્છિક દબાણ દૂર કર્યા હતા. રોડ તેમજ ફૂટપાથ પર કરવામાં આવેલા દબાણ સ્વયંભૂ દૂર કરતા માર્ગ ખુલ્લા બન્યા હતા. પાલિકા દ્વારા અંકલેશ્વર રેલવે સ્ટેશનથી લઈ એશિયાડ નગર સુધીના 3 કિલોમીટર માર્ગ પર માર્ગ અડચણરૂપ દબાણો દૂર કર્યા હતા. સવારે 8 વાગ્યે શરૂ કરેલ કાર્યવાહી બપોર સુધી ચાલી હતી. આગામી 2 દિવસ અન્ય માર્ગો પર પણ દબાણ દૂર કરાશે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા છેલ્લા એક વર્ષથી વર્ષમાં 2થી 3 વાર ઊભા થતા દબાણ દૂર કરવાની કવાયત શરૂ કરતા દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. 2024માં પણ આ અભિયાન જારી રાખતા 3 દિવસ પૂર્વે તમામ માર્ગો અને શેરીમાં જાહેર ચેતવણી આપતી રિક્ષા વડે જાહેરાત કરાઈ હતી, જેને લઈ આજરોજ પાલિકા દ્વારા દબાણ દૂર કરવા માટેની શરૂઆત સવારે કરતા 2 જેસીબી સહિત ટેમ્પો, ફાયર સહિતના વાહનો અને દબાણ હટાવ ટીમ સાથે પોલીસ બંદોબસ્ત સાથે અંકલેશ્વર રેલવે સ્ટેશનથી શરૂઆત કરી હતી, જ્યાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તો 3 દિવસ પૂર્વે આપેલ સૂચનાના પરિણામે 90% દબાણકર્તાઓએ સ્વૈચ્છિક દબાણ હટાવી લીધા હતા. જેમણે દબાણ દૂર ન કર્યા હતા તેમના દબાણ દૂર કરી પાલિકા દ્વારા દંડનીય કાર્યવાહી કરાઈ હતી. બપોર સુધી એશિયાડ નગર સુધીમાં માર્ગ પર તેમજ ફૂટપાથ પર અડચણરૂપ દબાણ પાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાના માર્ગદર્શન હેઠળ દબાણ શાખાના અરુણ ઓઝા, હાઉસ ટેક્સ વિભાગના આસિફ શેખ, સેનિટેશન વિભાગના રઘુવીરસિંહ મહિડા સહિત અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ તેમજ ફાયર ટીમે કામગીરી કરી હતી. આ ઉપરાંત આગામી 2 દિવસ સુધી ચાલનાર દબાણ હટાવો ઝુંબેશમાં હવે ચૌટા નાકાથી ગડખોલ ઓવરબ્રિજ સુધીના માર્ગ તેમજ અન્ય આંતરિક માર્ગો પર દબાણો દૂર કરવામાં આવશે. એ પૂર્વે દબાણકારો સ્વયંભૂ દબાણ દૂર કરવા માટે અંતિમ તાકીદ કરી હતી. તેમજ જો દબાણ દૂર નહીં કરે તો પાલિકા દ્વારા દબાણ દૂર કરી 1000 રૂપિયા સુધીનો દંડ પણ ફટકારાશે. ખાસ કરીને વધતી જતી ટ્રાફિક સમસ્યાને ધ્યાને લઈ વાહન વ્યવહારને અડચણરૂપ દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજરોજ તારીખ 2/1/2024ના રોજ સ્ટેશનથી એશિયાનગર, ચૌટા નાકાથી ગડખોલ બ્રિજ સુધીના મુખ્ય રસ્તાઓની આજુબાજુ જે લારી ગલ્લા પથારણાવાળાઓનું દબાણ કરેલ છે તેવા ઈસમો પાસે દબાણ દૂર કરાવેલ છે અને વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ છે. ત્રણ રસ્તા સર્કલ શાકભાજી માર્કેટ પાસે જે દબાણો થયેલા છે મુખ્ય રસ્તા ઉપર, તેઓને અંદર ધકેલી દેવામાં આવેલ છે.